જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ અમારે ગલા બનાવવાનું હાલે, એને અમારે તો ગલા ગયા. એના કાકોરા મજૂર આજે સવારના બનાવે. કાકોરા એને કે ગલા બનાવે અમારા લેબર બધા. કાલે ઓલી વાડીએથી વાઢીને આવ્યા એટલે અહીં સુકાઈ ગયા. હવે ત્યાં ભર બનાવે, એને ભર કે અમારે આમ ભાટિયા બાજુ અમારે તને ગલા કહીએ, કારણ કે ભર તો ટ્રેક્ટરનો હોય ને, એને કહે. આવા જો બનાવે. પછી આકોર આવ્યું હોલેન લઈને, એમ હોલેન આવ્યું. આ બધા જો આમ બનાવે, બનાવવા ચાલુ છે. ને આકોર આવ્યું ઠેસર, એના આકોર આવ્યું ઠેસર, પંજાબી ફૂકણી. હવે એ ચાલુ કરશે ને આકોરા સવરાજ છે, એને કે સવરાજ આવ્યું મગ ભરવા. સોટેવાલા, એના કે સોટેવાલા આવ્યા મગ ભરવા. ધૂળ ધૂળ ભર્યું હાથ, ટેલર નથી ભર્યું. આ કોરા પંજાબી અમારે ફૂકણી ચાલુ થાય એટલે પછી બતાવીએ. એને કે જોન ડિયર હે આમાં. અમારે એક 12-13 વર્ષનો ડ્રાઈવર હે. કઈડ્યો હબુ હે? 15 વર્ષનો છે ભાઈ. ભણીવા ન ગો કા? ભણ્યો ને કેટલો ભણ્યો? ના, જો આ બરોબર કર્યું. અને ભણ્યા આવ્યો ને, નહીં ભણ્યા આવ્યો હોત ને તો ભણ્યાથી નહીં ખેતી ન કરે. કાંઈ નહીં, આ ટ્રેક્ટર રાતને દી કૂટે અને રાત આથી સવાર લગા રખોલે રાખો. એને સવાર લગા ફૂકણી રાતની દી હમણાં હાલે ને, સવાર લગા રખોલે રાખે. આ કરે એને સવાર લગા એને રખોલે રાખે. આમાંથી જો અહીં હવે ચાલુ થાય, ત્યાંથી કંઈક કૂસો નીકળે થોડો, તે જબરી એમ તો. એને અહીં કંઈક જો આ બધું લગાડવાનું હોય, બોરી બોરી લગાડી દે. આ બાજુથી આમાં કંઈક ભૂકો નીકળતો હોય ને અહીંથી કંઈક નીકળતું હોય. આથી આ બધા ડારા ઉડાડે. કેવું હોય તો આપણે જોઈએ જરાક. એમ તો હરિયા છે આમાં. ને અહીંથી પાછળથી ઓરે, અહીંથી પાછળથી ઓરે આમાં નાખે. આ બાજુ જો અમારે ઓલે ગલા ઉપાડે. પછી આમ અમારે જીપીએસ ફિટ કરવા વાળા આવવાના. મુકેશ, મુકેશ ને બે આવો. વાહ, ઓલી કોરા ઓલી જોઈએ ને કઈ કોથરા, બે કોથરા લેતા. જો આમ ચાલુ થયું. હા, હાલવા દે, હાલવા દે. કે સારણો કે ભરાઈ ગયો. કોરા સા પાણી અહીંયા આવવા દે, અહીં રાખી દે.
આવો. આવવા દે. હા, એ સીધું કર લે. આવવા દે ને, આવવા દે, આવવા દે. પાછળ જવા દે, જવા દે, જવા દે, જવા દે થોડો. બા, બા, બા. અને જરાક મુકેશ, આમ હાથ રાખજે. ઓય. આમ તો જબર જબર ગલા પણ હોય જો. ઓલે ને ગમે એવડા ગલા હોય ને, આ તો હજી નાના હે, હાલવા દે. આ તો નાના હે, બાકી તો માંડવીના ગલા હોય જબર જબર. એમ માંડવીના ગલા હોય જબર. એ ઉપાડી લે બધા. હવે આવ્યા અમારે જો આ કારીગરો બે નાખવા વાળા, મુકેશભાઈ, સુરેશભાઈ. જો પછી અમારે અહીં જીપીએસ ફિટ કરવા આવ્યા ને કે મનોજભાઈ સ્ટેરિંગ એમાં મૂક્યું બીજું. એને કે અમારે જીપીએસ વાળા આવ્યા, સેવર ગ્રીન કા એવું નામ છે ને, સેવર કેન, સેવર કેન એવું નામ છે ભાઈ. આવ્યા એમ તો 15 દી આવ્યા, એને કે જીપીએસ ફિટ કરવા આવ્યા. જો આમ જીપીએસ વાળો એક ભાઈ આ કોરા ટ્રેક્ટર વાળો. હા, અમારે મનોજભાઈ હેરા ભાણવડ હે ને મનોજભાઈ. એવું મનોજભાઈ ભાણવડ. ગાડી તો આમ 50 લાખની આવતી છે તો કાં 45 લાખની આવે એ ગાડી? આ 50 લાખની આવે. જો આવી ગાડી લઈને જીપીએસ ફિટ કરવા આવે તો આમાં કંઈક સારા આશા કરતા હે મારા મનોજભાઈ. નકર આવી 50 લાખની ગાડી લઈને કેમ ફરવું ભાઈ? ગાડી બહુ સારી આવે, 4x4 આવે ને? હે, 4x4 આવે? હા, ના ના, 4x4 આવે આ તો. જો આમ બધી ડેકીને જબરજસ્ત આવે. લગભગ 45-50 લાખની ગાડી આવે ને આમ જીપીએસ પીડા. એક જ જીપીએસનો માલ છે કે બીજા બે ત્રણ? બેનો. હજી બીજું ક્યાં હમણાં ક્યાં ફિટ કરવા જવાનું? એવાના કે જો આમ મનોજભાઈ અમારે હે ભાણવડથી. પછી ચાલુ થાય એટલે અમે તમને બતાવી. સ્ટેરિંગ બિસ્ટેરિંગ ને બહુ સારું.
સારું ભાઈ.
રૂપિયા એમ તો સારા લે, આમાં ઘણું બધું હોય. એક મનોજભાઈને આશરે આ ડિસ્પ્લે ને હે એવું બધું. એમ રૂપિયા સારા લે, આશા સારા કરે અમારે મનોજભાઈને. અમારે તો હગા થાય એટલે વાંધો નથી.
હા, બાકી ખખેરે લેવા.
યાર આયર છે ને, એટલે અમે સિસોદિયા, એટલે એવા ને આપણે તો બધા હગા થાય, એમ બહુ ન ખખેરાય. તમે યુદ્ધ ગુડ હે તો અમે પાંડવું માલ્યા હે, એને અમે પાંડવું માલ્યા હે, એટલે આપણે તો હગા થાય ને આમ તમારે કરો યાર અમે બસ.
હા, ઓનલાઈનમાં આવી અમારે દીપે જો લાઇટું બાઇટું કરીએ ફીટ. હવે ભાઈ ઓનલાઈન કામ જોન ડીયરમાં એક ભાઈ આ કરે જો આમ સ્ટેરિંગ ફિટ કરે. એને સ્ટેરિંગ બહુ સારું આમ તો બનાવ્યું વીઆઈપી. એને કે વીઆઈપી આમ તો મનોજભાઈ ને શોખ વાળા છે ને. આમાં જો આ પાંચિયા ચડાવેલ છે 26ની જારી. અરે જરાક ફિટ થાય ત્યારે તમને બતાવી એમ કોક આમ કહેજો. એટલે ભાઈ આપણે આ રામ લખન હાટું 20 લાખનો ખર્ચો કરી નાખ્યો. એ કે આ મથેલ તો રામ લખન હાટું જ લીધા હા બધા. આ કોરા ઓનલાઈનમાં આવ્યા ને કે પંજાબી ફૂકણી હાલે, મગ કાઢીએ. સૌરાજ આ મગ ભરવા આવ્યું. આ બાજુ બાંધું ને એમ હોલેન પણ છે. મગ પણ હારા કાઢે એમ ચોખા જો. હોલેન ગલા ઉપાડીને આવે. ત્યાં હોલેન ગલા ઉપાડીને આવે. તમે એવડા ગલા હોય ને ઉપાડી આવે, ભર એકનો હોય. જબરા જબરા હે, આ કઈ ઝીણકા નથી. એને કે બહુ મોટા મોટા હે જબર. ગમે એવડા હોય ને ઉપાડી લે. અહીંથી નાખે ને મગ પણ હારા નીકળે ચોખા એમ ભાંગતું નથી, નકર તો ભાંગે બહુ. તો અહીંથી આ કોક કોક ધૂળ નીકળે. આ મગ જો મગ હારા ને ચોખા. હા, ભાંગતું નથી. જો આવા નીકળે આમ. એને કે કોક દાણો ભાંગે, બાકી તો ભાંગતા નથી. હાલે જો આમ રમા થતી બોલે. આ કોરા અમારે સુરેશભાઈ. મુકેશભાઈ ઓરે. આ બાજુ ઉડાડે આમ તારા. આમ તો ઘણું સેટું જવા દે. ઓલે આવે ભરીને આમ જો. વયો આવતો એમ હાથી વયો આવે, પણ આમ જેમ ત્યાં રહકતું હોય એ વાંધો. જોન ડિયરમાં ક્યાંય ટીપું ના નીકળે, ઓઇલ કે ડીઝલ કે ક્યાંય નહીં. આમાં એ વાંધો, જ્યાં ત્યાં રહકતા હોય.
જો ભાઈ, આમ હાલે સોલિડ નું, પણ આમ હું તો મને હતું કે આ ફાડા કરે, પણ ફાડું એક નથી કરતું ભાઈ. એક ફાડું એક નથી કરતું, સોલિડ ના કાઢે એમ. જો આમ તમને બાજુમાંથી દેખાડો, કે ફાડું એક નથી કરતું. આ અમુક અમુક ને તો ફાડા કરી નાખે, આ એક ફાડું કરતું નથી. પણ આનું સેટિંગ બે વાર કર્યું આની, કારણ કે બે વાર સેટિંગ કર્યું ને તાર થયું, નકા હરખું નતું હાલતું. પણ જેવા મગ હોય ને સેટિંગ કરતા આવડે ને એટલે હાલે, આ હાલે સોલિડ. આમ કાઢે હારા, જો ઓલે ના આવે ભરી, એને કે કાઢે હી હારા. પેલી કોરા જીપીએસ ફિટ કરે, આ કોરા આ હાલે, આ કોરા જો અમારે પાલટી ગલા બનાવે. અને મુકેશભાઈ ને રમેશભાઈ અહીં બેઠા, એમ બે બેઠા બેઠા ફાંકી ખાઈ. જો એમ કે ફાંકી ખાય, તમાકુ ખાય. ત્યારે એમપી માંથી આવ્યા. આ કોરા જો બાયું બધી ગલા કરે, કે બાયું બધી ગલા કરે. એટલે હાંજ થાય તો રેડી બધું. આ કોરથી હલે એને ઓલે ને ધીરું ધીરું વયું આવે. ગલા એવડા જબરા જબરા બનાવે, એમ કે જબરદસ્ત બનાવે. અમારી અહીંયા સીમા હે, પછી બીજી તાર નામ નથી આવડતું. એવાને અમારે સીમા હે, સીમા કામની એવી. એ ખેડૂતની દીકરી હે, જો આ કામ કરે ને એને કે અમારે ખેડૂતની દીકરી હે, કામ ના એવા. और મુકેશભાઈ ને બધા ખેડૂ હે, જો મજૂર નથી. ઓલે ને આવ્યું આ કોરથી ભરી. હાલતું એટલે ખેતર રૂપારું લાગે, પણ આ ટપકતું હોય. જો એવડો ગલો હે, આ ભર જે એમ ભર જબરદસ્ત આવે લઈ. આમ કે આ પડતા જાય, ભેરા કરે જાય. જો આવું છે ભાઈ. બાકી ચોખ્ખા હાવ કાઢે. એને કે એક આ લઈ લીજે, આ કોરો પી જાય. એને કે આમાં ફાડું એકય નથી થતું, એ ખારું. એને ફૂકણે આમ નકર તો બધા રાયડું નાખે, ઘણા એને ઉડાડી નાખે ને ફાડા આવે. આમાં જો ફાડું એક નહીં. અમારે બેન જો અહીં હુઈ ગયો આવે તડકા, જોઈ લે. હા, આશાબેન બેઠી જોઈ લે. તમે કહો તડકો લાગે, કાંઈ ન લાગે. હા, ધોમ તડકા અટાણ 12 વાગ્યા. સૌરાજ છે આમ મગનું જોન ડીયર હાલે. ડોન ને અમારે જો તડકો લાગે.
આ કોરા જો આ છોકરીઓ કરે કલા. હા જો પછી આમાં આ આને શું કહેવાય મનોજભાઈ?
ડિસ્પ્લે.
ડિસ્પ્લે. જો આ ડિસ્પ્લે ને એમ જોરદાર છે આમ. આપણે આમ દેશી માણસ બહુ કંઈ ખબર ન પડે, પણ જો છે જોરદાર. આમ પાણી બાણી મેવર હેત કાંઈ ન થાય ને મનોજભાઈ?
નહીં નહીં.
કાંઈ ન થાય. આમાં જો આ મોટર, આ સ્ટેરિંગ નવું નાખી દીધું, ફોર વ્હીલ ગાડીમાં હોય ને એવું છે, આમ બનાવી દીધું એવું યાર ને આમ બનાવી દીધું એવું. વાહે પાંચી એવડું હે આમ તો પછી ટ્રેક્ટર નહીં, આ તો પચા પચા હે એટલે નકર તો તાણ પડે ઉપાડવામાં. ત્યાં ડિસ્પ્લે સારી.
એને ફોન આવ્યો ઓલે.
આ જો એ ને ડિસ્પ્લે આમાં આવે ને એ જોરદાર આવે. આપણે તો આમ જોઈએ જ ખબર પડે, બીજું તો ભાઈ ભણેલ નથી એટલે ખબર ન પડે. મનોજભાઈને આમ સવારના આવ્યા લગભગ 9 વાગ્યાના, હજી તો પોર્યા શું કરતા જ ખબર નહીં. ઘણા બધા એકાદું માથે ફિટ કર્યું. આને શું કહેવાય માથે હે મનોજભાઈ?
જીએનએસએસ.
હે જીએસએસ ખબર નહીં, આપણે તો હાલે ખબર પડે આમ.
જીએનએસએસ.
બીજું શું. આ મનોજભાઈ છે મારે. મનોજભાઈ તમારો નંબર કે બોલો.
99 98 11.
99 98 11
0515.
તો અહીંયા ભાણવડ રહીએ ને એની સૌને પહેલાં તમે ફિટ કર્યું હતું ને કા?
હા, અમે ટોટલ યુઝ કરીએ ને તો 5 વર્ષ થઈ ગયા.
કેટલા વર્ષ થયા? 5 વર્ષ. આપણે સૌને પહેલાં પેલા મનોજભાઈને ફોન કર્યો હતો, હે ને મનોજભાઈને ફોન કર્યો હતો તેથી તો કેટલા 5,80,000,
એ મારે આવી હતી ને 5,80,000માં આવી હતી.
5,80,000માં આવ્યું ને. હવે જરાક આમ હેઠા ઉતર્યા કા?
નહીં, હવે પછી ક્વોન્ટિટીમાં આપણે બધા માલને મગાવવાનું ચાલુ કર્યું એટલે ખેડૂતને ફાયદો થાય, આપણે કરતા ગયા.
અટાણે કેટલા રૂપિયા લ્યો?
અત્યારે 4,60,000 રૂપિયા છે અત્યારની બજાર પ્રમાણે.
4 ને 60.
પછી એમાં અલગ અલગ 4-5 મોડલ છે, એના બધાના નોખા નોખા ભાવ.
આથી નિશા આવે, આથી નીસું જોતું હોય તો
અહીંથી બીજું એક મોડલ આવે, કદાચ દિવાળી પછી કદાચ પોસિબલ છે.
નીસું આથી આવે, બાકી આથી ઉષા આવે.
હા, બાકી આથી ઊંચા.
ઉષા આવે એ કેટલા સુધીને ચેલા આવે?
એ અત્યારે આજે ફિટ કરીએ આપણે 4,60,000, એક 4,80,000, એક 4,98,000.
તો એમાં આમાં ફેર શું આવે?
એમાં ફેરમાં એના મોટરોમાં ફેર હોય, એના હાર્ડવેર સોફ્ટવેરમાં ફેર હોય, એની ડિસ્પ્લેમાં ફેર હોય, એના વાયરિંગમાં ફેર હોય.
તો ભાઈ આથી પછી એમાં એમ થોડો થોડો બાકી હોય તો આને ને
હા, સીધું હાલવું ને એ બધું કામ તો એ સેમ જ હોય એના.
એ તો સેમ જ હોય ભાઈ કે આમાં બધે આમાં ફિટ કરાઈ રહ્યા. પછી હાલ છે ને એ બતાવીશું તમને હવે કાલના વીડિયો આમ જોજો. પછી આમાં કાલ હે ને ભાઈ વડારા કાલે જ છે 9% આપણે જોઈ લઈએ, પછી બોલીએ તારીખ ગોતી લઈએ. આમાં બહુ આપણે ભણેલ ન હોય તારીખ એ ઘડીકમાં ન ચડે ભાઈ, પછી તમને કહીએ.
ગોતવી પડશે, ગોતવી. તારીખ તો લખી નથી કે શું છે ખરી ભાઈ. જો, 9/6/2025 સોમવારના દિવસે અશ્વ દોડનું આયોજન કરવામાં આવેલ છે. તો બધા અશ્વપાલક મિત્રોને પોતાના અશ્વ લઈને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે. જય નાથા ભગત સિસોદિયા હે ને અમારા વડારા ગામના હે, અને ન્યા છે ને અશ્વ દોડનું રાખેલું હે. ન્યા પછી હું હું ઇનામને છે, હું કરવાનું એ તમને હું કહું. રેવાલ ચાલ રોકડવારી સેકન્ડવારી, રોકડવારી નહીં ભાઈ, સોરી, રેવાલ ચાલ સેકન્ડવારી, જેમાં અશ્વો એક સાથે એકથી વધુ મૂકવામાં આવશે. વિજેતાને શિલ્ડ, પુરસ્કાર તથા રોકડ રકમ આપવામાં આવશે. રજિસ્ટર કરાવવું, રજિસ્ટર બપોરે 3 વાગ્યાથી 4 વાગ્યા સુધી કરવામાં આવશે. અશ્વ દોડમાં 3100 હે અને શિલ્ડ હે. 3100 પહેલું ઇનામ છે, બીજું ઇનામ છે 2100, 2100 અને શિલ્ડ. ત્રીજું ઇનામ છે 1100 અને શિલ્ડ. ચોથું ઇનામ છે 550, શિલ્ડ છે. પછી ગરો, ગરો એટલે ડબલ સવારી, એમાં 2100 અને શિલ્ડ છે. પછી બીજું ઇનામમાં 1500 અને શિલ્ડ છે. ત્રીજું ઇનામમાં 1100 તથા શિલ્ડ. અને પછી ચોથું ઇનામ 500 અને તથા શિલ્ડ. પછી રેવાલ ચાલ, એમાં 2100 તથા શિલ્ડ. પછી બીજા નંબરમાં 1500 તથા શિલ્ડ. પછી ચોથા નંબરમાં 1100 અને શિલ્ડ. ચોથા નંબરમાં 500 અને તથા શિલ્ડ. અને આયોજકનું નામ છે નિર્મલભાઈ. એના મોબાઈલ નંબર છે 97121 72352. પછી રૂમિતભાઈ એવું લખેલું છે નામ, રૂમિતભાઈ. એના મોબાઈલ નંબર છે 94878 86311. મેરામણભાઈ 85114 79775. એને કહો 79 7 પછી 4 ને 5 એવા હે નંબર ભાઈ. આપણે બહુ વાંચતા ન આવડે એટલે આમાં આડાવરું ક્યાંય થઈ જાય તોય હલાવજો, થોડુંક માફ કરજો. અને આ સ્થળ કઈ જગ્યાએ હે તો વડાળા, વડાળા મિયાણી રોડ ઉપર મું વડાળા. આ વડારા હે ને હર્ષદ મિયાણી, અને ત્યાં હર્ષદ બાજુથી અવાય હે, ઓલી કોર લાંબા બાજુથી ને દ્વારકા બાજુથી આવો હોય પછી આમ પોરબંદરથી બાજુથી અવાય તો કુસડી થઈને ત્યાંથી અવાય, હર્ષદ પાસેથી. અને આમ બગવદરથી અવાય, આ કોરા રાવલ બાજુ મોઢવાડાથી અવાય, જ્યાંથી આવવું હોય ત્યાંથી અવાય ભાઈ. અને આ છે કાલ, કાલ 3 વાગે છે, એટલે બધાય ઘોડા લઈને ત્યાં પૂગજો ને રેવાલ ને આન તે ને બધું છે, એમાં ડાન્સવાળીયું ઘોડિયું એ છે. અને બધાય લઈને આવજો, પૈસા પણ સારા આપે, ભાડું બાડું નીકળી જાય એવું. શિલ્ડ પણ આપે અને રૂપિયા તો ઠીક છે, પણ શિલ્ડ આપે એ જ એની જ કિંમત હોય. અને નેધરલેન્ડ હજી ચાલુ હોય, કોઈને જવું હોય તો ખરેખર એમાં ગા જેવું આપણે ઘણા વિડીયા જોયા. બાકી તો અર્જુન ફેશન 777 છે આ, અને બીજી ગીર ગાય 5389 છે હિન્દી, એમાંય વિડીયો મૂકીએ એટલે જોજો. અને જીપીએસમાંથી કોઈને ખાતર બાતરને વવરાવવું હોય, છા ને કરવા હોય તો કહેજો, આજુબાજુમાં હોય ને, આમ તું હોય તો ગમે ત્યાં આવશે, એને ગમે ત્યાં આવશે. એટલે જીપીએસ આજ ચાલુ થઈ જાય, હવે ચાલુ કરે, આપણે વિડીયો તો અટાણે મૂકીએ. તો જય માતાજી ભાઈ. બીજું હું આપણા મોબાઈલ નંબર બોલી દઈએ, 98252 05389. અને એ નંબર કેવા હાટું કે તમારે વિદેશ જવું હોય તો જીપીએસ હાટું ને ટ્રેક્ટર હાટું ફોન કરીએ ને એ આપણે નંબર બીજા આપીએ દીપના, કારણ કે એને ફોન કરજો, આપણે થાકી ગયા આમ ફોનથી, એટલે એ જવાબ આપશે તમને. દીપ નામ છે, દીપ કુમાર કયો તો હાલે. 92651 22862 મોબાઈલ નંબર છે દીપના, 92651 22862. એટલે કોઈને ખાતર વાવવું હોય, છાહ કરવા હોય જીપીએસથી તો કહેજો એને. એવા હાટું જ લીધું આપણે, લીધું તો ખરેખર રામ લખન હાટું જ, કે ગમે એ પાટલા રામ લખન હાલી શકે. રામ લખનને 5 બલૂન ચડાવીએ ને એટલે પછી આપણાથી હાથી નહોતું ઉપડતું, એ તો લઈને વયા જાય ગમે એમ, એને એ તો વયા જાય, પણ મજૂર છે ને એ કંટાળી જાય, કારણ કે ક્યાં તો બે આયરું બે આયરું માકીએ તો નાનું પડતું હતું, ચાર આયરું માકીએ તો બહુ, પછી 5 બલૂન હોય એટલે મજૂર નહોતો ઉપાડી શકતો, અને બે હે ઓછું એટલે માથે સડારી આપવું પડે. એટલે રામ ખરેખર તો આ ટ્રેક્ટર લીધું ને જોન ડિયર અને જીપીએસ બે રામ લખન હાટું જ લીધા, કારણ કે આપણે રામ લખન પાસે તો આ જીપીએસનું કંઈ ના આવે, ગમે એટલા લાખનું લઈએ તો એ તો જીપીએસ ભગવાનનું દીધેલું. એ તો ખેતરમાં હાલતા એટલે ખેતરને રૂપારું લાગે, આ જીપીએસના ટ્રેક્ટરથી ન લાગે એ રૂપારું. એ ભલે ને ઓટોમેટિક હાલે ગમે, ઓલા તો હાલતા હોય એટલે આમ દુશ્મનને જોવું પડે. એમ કે રામ લખન હાટું જ લીધું, કારણ કે મેં કીધું આ 3-4 જીબલુની આપણે સડાવવું હોય ને સડાવીને ગમે પાટલામાં વયા જાય, આપણે પાટલા બદલાવી નાખીએ, આડાઅવળું કરી નાખીએ. તો આ જીપીએસમાં એક એ ફાયદો થાય, એટલે સાહી કરશે ને જીપીએસથી જ વાવીએ, રામલખન વાવીએ નહીં, કારણ કે રામલખનની હોયણી લઈ આવ્યા, પણ હવે વાવવાનું તો રામલખનથી નહીં, કારણ કે એમાં ચા વાંકા સુકા થોડા ઘણા આપણાથી થાય, એ રામલખન તો ન જ કરે કોઈ દી. તો એવું હે ભાઈ, કોઈને નોર્વે નેધરલેન્ડ જવું હોય તો ખરેખર આ ગા જેવું હોય અને જાઓ. અને પગાર ઓછામાં ઓછા 4 લાખ તો કમાયો જ, નકર 6 લાખ રૂપિયા 12 કલાક કામ કરો તો. અને જય માતાજી ભાઈ, આ વિડીયો બહુ મોટો થઈ જાય ને એક તો મોબાઈલ એવો હોય ને એટલે આ બંધ થઈ જાય, આપણે એમ થાય કે આ ઉતારતો નથી, પણ પાછું જોઈએ ને તો શૂટિંગ ઉતારતો હોય, પણ આમાં મોબાઈલમાં નથી દેખાતું કે આ ઉતારે એમ. આપણે ભાઈ ખેડૂત દીકરા એટલે કંઈ બહુ તો ન આવડે. જય માતાજી, બીજું હું.